પાણીની સમસ્યાને લઈને બનાસકાંઠાના પાલનપુરમાં મહિલાઓએ રોષ ઠાલવ્યો, માટલા ફોડીને વિરોધ વ્યક્ત કર્યો. પુરવઠા કચેરીએ ગ્રામજનોનું વિરોધ પ્રદર્શન. મોટી સંખ્યામાં અમીરગઢ તાલુકાના ગ્રામજનોએ અલગ અલગ બેનર સાથે પાણી પુરવઠા કચેરીએ પહોંચી માટલા ફોડ વિરોધ પ્રદર્શન કર્યું. ગ્રામજનોનો આરોપ છે કે પાણી પુરવઠા વિભાગે પાઇપલાઇન નાખી ટાંકા તો બનાવ્યા, પણ એમાં પાણી નથી આવી રહ્યું. પાણીની સમસ્યાને લઈને છેલ્લા ઘણા સમયથી સ્થાનિકોને હેરાનગતિ થઈ રહી છે, ત્યારે આજે આખરે ગ્રામજનોની ધીરજ ખૂટી અને કચેરી ઉપર પહોંચી પાણીની માંગ સાથે જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું. પાણીની સમસ્યાને લઈને બનાસકાંઠાના પાલનપુરમાં મહિલાઓએ રોષ ઠાલવ્યો, માટલા ફોડીને વિરોધ વ્યક્ત કર્યો. પુરવઠા કચેરીએ ગ્રામજનોનું વિરોધ પ્રદર્શન. મોટી સંખ્યામાં અમીરગઢ તાલુકાના ગ્રામજનોએ અલગ અલગ બેનર સાથે પાણી પુરવઠા કચેરીએ પહોંચી માટલા ફોડ વિરોધ પ્રદર્શન કર્યું. ગ્રામજનોનો આરોપ છે કે પાણી પુરવઠા વિભાગે પાઇપલાઇન નાખી ટાંકા તો બનાવ્યા, પણ એમાં પાણી નથી આવી રહ્યું. પાણીની સમસ્યાને લઈને છેલ્લા ઘણા સમયથી સ્થાનિકોને હેરાનગતિ થઈ રહી છે, ત્યારે આજે આખરે ગ્રામજનોની ધીરજ ખૂટી અને કચેરી ઉપર પહોંચી પાણીની માંગ સાથે જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું.